टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે એક એવા શિકારીની જેણે તાંડવ મચાવ્યું. ગામની અંદર દીપડો આવ્યો છે તેવા સમાચાર મળતા જ આખું ગામ દીપડાને જોવા માટે એકઠું થયું. આખરે દીપડો આવ્યો અને ગણતરીની સેકન્ડોમાં એવું તોફાન મચાવ્યું કે લોકોના જીવ તાળવે ચોંટી ગયા. એક સમયે તો લોકોને યમરાજ દેખાઈ ગયા, પણ દીપડો ત્રણ લોકો ઉપર હુમલો કરીને પલાયન થઈ ગયો. આખી ઘટના એક વ્યક્તિના મોબાઈલ કેમેરામાં કેદ થઈ. આ ઘટના દીપડાની વસ્તી ધરાવતા ખેડા જિલ્લાની છે, જ્યાં ઠાસરાના ઉધમતપુરા ગામની અંદર બપોરે 1:30થી 2 વાગ્યાની આસપાસ દીપડો આવ્યો હોવાના અહેવાલ વહેતા થયા, જેને લઈ ગ્રામજનો દીપડાને જોવા માટે જુદા જુદા ફળિયામાં એકઠા થયા. ગામના તળાવ પાસે પણ 7થી 8 લોકો ઊભા હતા. તેઓ પણ દીપડાને જોવા માટે આવ્યા હતા, પણ જ્યારે ઉશ્કેરાયેલો દીપડો આવ્યો તો શું પરિસ્થિતિ ઊભી થઈ તે આ દ્રશ્યોમાં જોઈ શકાય છે. એક મિનિટના આ વિડીયોમાં જોઈ શકાય છે કે લોકો તળાવ પાસેના કાચા રસ્તા ઉપર દીપડો આવવાની રાહ જોઈ રહ્યા હતા. આ દરમિયાન 13મી સેકન્ડે દીપડો જાળીઓમાંથી બહાર આવે છે અને 15મી સેકન્ડે સફેદ શર્ટ પહેરેલા એક વ્યક્તિ પર કૂદકો મારીને તેને નીચે પાડી દે છે. ત્યારબાદ તરત જ તે ત્યાંથી પાછો જાળીઓમાં પલાયન થઈ જાય છે. અત્યંત દિલધડક આ દ્રશ્યો અત્યાર સુધી તો તમે ફિલ્મોમાં જોયા હશે, પરંતુ હકીકતમાં દીપડો સામે આવી જાય તો શું પરિસ્થિતિ પેદા થાય તે તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. એક સમયે તો લોકોને લાગવા લાગ્યું કે હવે મોત નક્કી છે, દીપડો બધાને ફાડી ખાશે, પણ દીપડો પોતે જ ગભરાયેલી હાલતમાં હોવાથી ત્યાંથી તે ફરાર થઈ જાય છે. જે લોકો દીપડાના આવવાની રાહ જોઈને ઊભા હતા તે લોકો દીપડો આવતા જ જીવ બચાવવા માટે ભાગવા લાગ્યા. 4થી 5 લોકો તો જીવ બચાવવા માટે તળાવની અંદર કૂદી પડ્યા, કારણ કે બચવા માટે બીજો કોઈ વિકલ્પ તેમને સૂઝતો ન હતો. એટલે સૌ કોઈના જીવ અદ્ધર થઈ ગયા અને ધબકારા હાઈ થઈ ગયા હતા. જો કે ઘટના બાદ ઇજાગ્રસ્ત થયેલા ગામના 3 લોકોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવાયા છે. જો કે ઘટનાને લઈ લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે, કારણ કે કોઈએ કલ્પના પણ કરી ન હતી કે દીપડો આ રીતે આવશે અને તેમની નજર સામે જ હુમલો કરીને જતો રહેશે. લોકોનું કહેવું છે કે લોકોના ટોળા જોઈને દીપડો ઘિન્નાયો અને સ્વ બચાવમાં તેણે હુમલો કર્યો હતો.
1500 માણસથી વધુ પબ્લિક હોવાથી દીપડો પોતાના સ્વ બચાવ માટે ત્યાંથી નીકળવાની કોશિશ કરતો હતો, તો વચ્ચે એની દીપડો નીકળતો તે એ બાજુ 4-5 માણસો હતા, તેની પર એને હુમલો કર્યો હતો. આ ચારે પાંચ માણસોને સરકારી દવાખાનામાં મેં મોકલી દીધા છે.
તો બીજી તરફ વન વિભાગની ટીમ પણ ઘટનાની જાણ થતાં જ ઘટના સ્થળે પહોંચી ગઈ. વન વિભાગની ટીમે પાંજરું ગોઠવીને દીપડાની શોધખોળ શરૂ કરી હતી. જોકે દીપડો જ્યાં સુધી પકડાય નહીં ત્યાં સુધી વન વિભાગે લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે.
હું સ્થાનિકો અને જાહેર જનતાને અપીલ કરું છું કે ગીચ વિસ્તારમાં જવાનું ટાળવું, બાળકોને એકલા મૂકવું નહીં, ઘરની આજુબાજુમાં સાફ સફાઈ રાખવી, ઘરની આજુબાજુના બાંધેલા ઢોર પાસે સૂવું નહીં, ગીચ વિસ્તારમાં ઢોર ચરાવવું જવું નહીં.
દીપડો ક્યાં ગયો તેનું લોકેશન મેળવવા માટે વન વિભાગ પ્રયત્નો કરી રહ્યું છે, પરંતુ જે રીતે દીપડાએ હુમલો કર્યાનો વીડિયો સામે આવ્યો છે તે ખૂબ જ હેરાન કરનારો છે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.